જુગાર રમવો જન્માષ્ટમીમાં એ બી પાર્ટ ઓફ કલ્ચર છે કે વેન કંઈક સારા કામ કરવા માટે કંઈક ખોટું કરી રહ્યા છીએ, પણ એની પરમિશન ભગવાન પાસે લેવાની છે કે ભગવાન તું સંભાળજે, કારણ કે જન્માષ્ટમી તારો જન્મદિવસ છે, આ દિવસે તો ભગવાન આપીશ ને અમને. એ અહીંયા બેસે છે. પછી ત્રણ એકામાં એક સીન છે કે જ્યારે આ લોકો ડિસાઈડ કરે છે કે અમારે જુગાર રમવું છે એના ઘરમાં. તો જુગાર રમવું છે ખોટું કામ છે, બધાથી છુપાઈને રમવું છે, બધું જ બરાબર, અને કોકના સીધા સાધા છોકરાના સંસ્કારી ઘરમાં જુગારીઓ ભેગા કરીને રમવું છે. પણ એ રમતા પેલા એ જાય છે મંદિરે ત્રણેય ભાઈબંધો, અને ભગવાનને એવી પ્રાર્થના કરે છે કે યાર આ મારો ભાઈબંધ ભરાયો છે, આને જુગારમાં જીતાડજે યાર. પેલો કહે છે કે એક છેલ્લો પેલો કહે છે કે યાર આની પ્રાર્થના માની લેજો ભગવાન. તો એનો આ બે ફિલ્મોનો કોન્ટેક્સ્ટ એટલે આપું કે કેમ why you do Gujarati films, Gujarati કેમ લાગવી જોઈએ, એ આ વસ્તુઓથી ગુજરાતી લાગે છે ફિલ્મો. જે અમુક ફિલ્મો જે સીધી સીધી આપણે જે સબ્જેક્ટ કોઈ પણ ભાષામાં બની શકે, અત્યારે હું ત્રણ એકા હિન્દીમાં નથી બનાવી શકવાનો, કારણ કે એ કલ્ચરલ કોન્ટેક્સ્ટ છે ને એટલો સ્ટ્રોંગ બેસશે જ નહીં. સો એવરીથિંગ સી કલ્ચર વગર છે ને, કલ્ચર તમારી અંદર જ હોય, ઇમ્બાઇબ્ડ હોય છે તમારી અંદર, એ તમારે શોધવા નથી જવું પડતું, એ તમારા થ્રુ પોતાની જાતને એક્સપ્રેસ કરશે જ. તમારે એફર્ટ નથી મારવાની હોતી કે કલ્ચર હું મારી ફિલ્મમાં કલ્ચર નાખું.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool ऑन यूट्यूब।